નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર વ્લોગમાં. મિત્રો, આજે એ જગ્યાની વાત કરવાના છીએ જ્યાં માતાજી મોગલમાં સાક્ષાત બેઠા છે મિત્રો. તો મિત્રો, હું અને મારી ફેમિલી નીકળી ગયા છે ત્યાં. ત્યાં ઘણા પરચા છે માતાજીના. ત્યાં મોગલમાં નાગડી બનીને નીકળ્યા એક બધા કેટલાક બધા લોકોને ત્યાં મોગલમાં દર્શન દીધા છે મિત્રો. ભાગશાળીઓ એને જ માતાજીના દર્શન આપે મિત્રો. તો હું અને મારા પપ્પા ફાઇનલી નીકળી ગયા છે મોજ મસ્તી કરતા કરતા. બસ થોડી જ વારમાં ત્યાં પહોંચવાના છીએ મિત્રો. વડનું ઝાડ મિત્રો, મોગલમાના મંદિરે ને આ નીલભાઈને ઝૂલા ઝૂલવા છે મિત્રો. નીલભાઈને ઝૂલા ઝૂલવા હતા. ઝૂલી લે ઝૂલી લે મોજથી નીલભાઈ. તો હાલો આપણે મંદિરના દર્શન કરીએ. બહુ જ સારી ત્યાં જગ્યા છે મિત્રો. ત્યાં તમને જ્યાં બેસવાનો તો તમે મિત્રો ત્યાં બેસો ને તો ત્યાં શાંતિનો અનુભવ થાય છે મિત્રો. બહુ ને બહુ એટલે બહુ જ સારી જગ્યા છે મિત્રો. એકવાર તમે જરૂર જજો. અને હું તો ત્યાં પહોંચી જ ગયો છું. જો કંઈક એવી રીતે મંદિર છે મોગલ માતાનું, સુરને જગ્ન જેવી રીતે બહુ જ સારી જગ્યા છે મિત્રો. મંદિર નાનું છે પણ કંઈક ગજબ મસ્ત છે મંદિર. ત્યાં આપણે જઈએ એટલે શાંતિનો અનુભવ થાય છે મિત્રો. ગમે એવા વિચારો હોય મિત્રો, આપણું મન ત્યાં ત્યાં શાંત થઈ જાય છે મિત્રો. અને આપણે ખુશીનો અનુભવ થાય છે મિત્રો. ત્યાં પહોંચતા જ શાંતિ મળે છે મનને. એવો મંદિર છે. આ મંદિર ધાણેટીમાં આવ્યો મિત્રો. ધાણેટીમાં મોગલધામ એવી રીતે કંઈ કરીને છે, એટલે ત્યાં એકવાર જરૂર તમે પણ મુલાકાત લેજો. માતાજીનો જગ્નકુંડ. ઘણા લોકો આવી રહ્યા છે ત્યાં મનને શાંતિ માટે, મા પાસે કંઈક માગવા માટે. અને હા, ત્યાં મળે, જે માગો એ મળે મિત્રો. મોગલમાં અને આ સાક્ષાત મોગલમાં બેઠા છે એવું અનુભવ થાય છે. આ મંદિરમાંથી મિત્રો નાગણી આવે છે મિત્રો, પછી ત્યાં જઈને પછી અલપ થઈ જાય છે, ખબર નહીં ક્યાં ચાલી જાય છે. પણ એમ કહેવાય છે કે ઘણા લોકોને ત્યાં દર્શન મળ્યા છે મોગલ માતાજીના. અને બહુ જ સારો મંદિર છે મિત્રો. તો એકવાર તમે પણ જરૂર જાજો ત્યાં, મન શાંત થઈ જશે મિત્રો. અને હું તો ગયો. અને જો મોગલમાના દર્શન તમને કરાવ્યો તો મિત્રો, હવે તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે એટલો જ. જય માતાજી, જય મા.